1 2 3 start.
હા, કે ગામ ગરાજાથી ગોપાલભાઈની ફરમાઈશ હોય. અલા તો જો અમારી શેરીમાં કેવી ધબડા શેકી થાય, જો ખૂટિયા ભાજ્યા, જો શેરી સાફ થઈ ગઈ.
કેવા બાજા જોવો તો આમ જો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાને અમારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે અમારા ગાર્ડનમાં, અને ગાર્ડનમાં આવીને આપણે એક ફરમાઈશ પણ બનાવવાની છે. એક આપણે ગરાજા ગામેથી એક ફરમાઈશ આવી છે. એક ભાઈનો બર્થડે છે અથવા કે છોકરો છે નાનો, કા મને તો કઈ ખબર નથી, ખાલી ગોપાલ નામ છે ખબર છે.
ભાઈબંધનો બર્થડે છે અને એને ફરમાઈશ આપણને આપી છે. તો મેં આને અમે બંને એવું ડિસાઈડ કર્યું કે આ વખતે ફરમાઈશ છે ને એનો આપણે વિડીયો બનાવીને અને ફરમાઈશ બનાવવામાં કેટલી તકલીફ થાય છે ને એ તમને આ રોજ બતાવી. કેવી રીતના ફરમાઈશ બને એ તમને ખબર પડશે ને ફરમાઈશ કેવી રીતના ઉતારવાનું, કેવું કેવું બોલવું પડે એ બધું તમને આજ તો લાઈવ બતાવવાના છે એમ કા.
બધાને એમ થાય ને કે આ બે કડીમાં તો હુંય બોલી જાઉં, ઓલો કે હુંય બોલી જાઉં, ઓલી બેન કે હુંય બોલી જાઉં. પણ અત્યારે તો અમે તમને બધાને બતાવશું કેટલી વાર લાગે, કેટલો એડિટ કરતા તો નહીં બતાવી કા, બાકી આમાં મારે બોલવામાં કેટલી મિસ્ટેક થાય ને એ બધું આપણે તમને બતાવીશું.
હા હાલો તો હવે સ્ટાર્ટ કરવું ને.
કરજો કરજો માઇક ચેક.
સમજે. 1 2 3 સ્ટાર્ટ.
હા, કે ગામ ગરાજાથી ગોપાલભાઈની ફરમાઈશ હોય અને એટલે ભૂલાઈ ગયું.
<laughs>
ઓલા ફરમાઈશ ઓલા નામ શું છે?
ગોપાલ જ કહેવાનો, ફરમાઈશ કરનારનું નામ સંજય છે અને ગામ ગરાઈ ગયા.
છે ગોપાલભાઈ નો બર્થડે છે અને સંજયની ફરમાઈશ છે.
હા, ફરમાઈશ છે. 1 2 3 સ્ટાર્ટ.
હા, કે ગામ ગરાજાથી ગોપાલ મકવાણાની ફરમાઈશ હોય. અરે યાર ભૂલાઈ ગયું.
ગોપાલ મકવાણાની ફરમાઈશ નહીં, જો હા ગોપાલનો બર્થડે અને સંજયની ફરમાઈશ છે એમ.
ગોપાલભાઈ નો બર્થડે કા?
એનો ભાઈ છે સંજય હો, સંજય એનો ભાઈ છે ને એનો ભાઈ વિશ કરાવતો હોય એમ કહેવાનું છે.
હા, બોલ ટાઈટ કરી દો.
હા, અને છેલ્લે માતાજીમાં સાઉન્ડમાં બોલવાનું છે, બરાબર?
હા હા
હા, 1 2 3 સ્ટાર્ટ.
હા, કે ગામ ગરાજાથી ગોપાલભાઈ ની ફરમાઈશ હોય. અલા સોરી હોય યાર, ભૂલાઈ જાય ભૂલાઈ જાય.
ગોપાલભાઈની ફરમાઈશ નથી, ગોપાલભાઈનો બર્થડે છે.
હા, ફરીથી બોલાલો. 1 2.
1 2 3 સ્ટાર્ટ.
હા, કે ગામ ગરાજાથી ગોપાલ નો બર્થડે હોય અને એનો ભાઈ સંજય વિશ કરાવતો અને મારે વિશ પૂરી કરવી હોય ત્યારે હેપી બર્થડે ભાઈ, તું જીઓ હજારો સાલમાં, ચામુંડામાં તમને અર્પલ ખુશ રાખશે હો.
વાહ ભાઈ વાહ, બનાવી નાખી હો.
બની ગઈ ને?
હા, પણ કેટલી આપણે કેટલી બધી કરવી પડે.
4 થી 5 વખત તમારે ઈ ત્યાં બર્થડે નું છે એટલે, બાકી લગ્ન નું હોય ને તો તમારે 10 થી 15 વાર બોલવું જ પડે કા.
હા હા, તે માન પરફેક્ટ થાય કા.
હા, તો જો, અને હજી એડિટ કરતા તો આનથી વાર લાગે કા.
તો ફેમિલી ફરમાઈશ તો બની ગઈ છે, પણ ફરમાઈશ બનાવવા વાળા અત્યારે શું કામ કરે છે ને એ હું તમને બતાવું. જો કેવા મેડમ જો ઘઉં હારા કરે છે. આ ફરમાઈશ બનાવવા વાળા જો, હવે એનું મોઢું જોવો તમે, બતાય તો જો લ્યો લ્યો, મેકઅપ બેકઅપ બધો વયો ગયો એટલે એવું થઈ ગયું. હું તમે આમ જોવો, તમે પાછા છેતરાતા નહીં હો, લગ્ન કરવા જાવ ને મેકઅપ જોઈજો, કેમ કે મેકઅપ ન હોય ને પછી આપણને ખબર પડે કે આપણા.
પણ અત્યારે
હવે તમે સમજી જાજો, સમજો છો કા હાસુ કે છે ને મારી વાત?
બીજા દીએ ખબર પડશે.
હા,
એમાં ઝાઝામ ઝાઝી આ કોને લાગશે? બ્યુટી પાર્લર વાળાને કહેતા.
તો બ્યુટી પાર્લર વાળા નહીં, મારી ફરમાઈશ છે ઓલી છે કે છેતરી જાય સારા, એ તૈયાર જ એવી કરે ને કે આપણને ખબર જ ન પડે કે આપણને એમ થાય કે હા હે
પેલા જોવા નહીં, જોવા આવ્યો તારે બીજી હતી ને જાન લઈને આવ્યો તારે બીજી છે કેતા.
હા, કઈ ખબર જ ન પડવા દે કા. જોજો, હું છેતરાણો એમ તમે ન છેતરાતા, ધ્યાન રાખજો કા.
એમ છે તારે. હા, આમ અશ્વિન કેવા હીરા જેખા છે ને હું જોવો તો ખરું.
હા
હા હા, બધા કમેન્ટ કરીને કે કીધું તું કે નહીં ઓલી વાર આપણે કીધું આમાંથી કોણ સારું છે અને કોણ નહીં એવું કઈ કીધું હતું ને?
હા, કીધું છે ને. હા,
કોણ? હું મને કીધું કે તમે
તમે કીધું છે કે દક્ષા હારી છે એમ કીધું. લે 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 લે, ત્યાં તો મોઢું જોવો તો
એમ છે તે મને કે ને હાસુ હોય એવું જ બધા કે. અને આ મારા સબસ્ક્રાઈબરને જરૂરથી કહેવું પડશે મારે કે સબસ્ક્રાઈબર તો નહીં, આમ તો બીજા બધા જોવે છે ને સબસ્ક્રાઈબ કરતા નથી આવડતું, તો કોકને પૂછી લેજો ને થોડો થોડો સપોર્ટ કરજો. જો અમારી શેરીમાં કેવી ધબડા શેકી થાય, જો ખૂટિયા ભાગ્યા, જો શેરી સાફ થઈ ગઈ,
કેવા બાજ્યા જોવો તો, આમ જો બધા ભાગી ગયા કા આગળ.
શેરી સાફ થઈ ગઈ, આમ જો તો ખરું.
ઓહો, એટલે ભાગી ગયા જો.
ખૂટિયા ભાગ્યા, ભાગો
તું ઝપટે આવી ગઈ હોય તો શું કરે? હે
તમે આવી જાઓ, હું ન આવું, હું દોડવા જ મળું.
હે, હું ના આવું, હું ભાગી જાઉં.
આયુષને લઈને કા.
<laughs> તો
તો જો આપણે ઘઉં બહુ સારા કરીને આવ્યા અને ઘડીક પોરો ખાઈ લીધો, મેં તો પોરો ખાધો અને અશ્વિને તો આજ કાંઈક નવું કામ શરૂ કર્યું છે.
આપણું પીસી છે ને આજ આવી ગયું, કેદુનું મારે હા પા હતું અને એ વાપરતા હતા, પણ એને હવે નથી જોતું એટલે એ આજ મૂકી ગયા છે. તો આપણે જો પીસી ચાલુ કર્યું છે આજ કા.
હા, કરવું જ પડે ને, ઘણા ટાઈમથી નથી કર્યું એટલે કાંઈક અલગ જ ફિલિંગ આવે. આપણે પેલા બહુ જ તે કોમ્પ્યુટર ઘુમાડતા, શું કહેવાય પીસી.
તો પીસી જ કહેવાય ને. અને આમાં મારા ઘણા બધા ટિકટોકના વિડીયો પણ છે હો. એનો વિડીયો કાલે લગભગ બનાવવાનો જ છે આપણે, કાલે એનો વિડીયો આવશે. ટિકટોક પહેલાં જૂનું હતું ને ચાઇનાનું, એટલે એનો વિડીયો આપણે ઘણા બનાવેલા છે અને કાલે એનો વિડીયો આવશે કા.
હા હા, આમાં મારો ફોટો બતાવો છે નવા હોય એને.
હે જો જો ઓલું ક્લોઝ કરી દે, ક્લોઝ.
હા,
હા એ
મને આવડે છે હો.
હે જો જો
હા, શીખવાડો મને. તો આવી ગયો આપણો ફોટો અહીંયા.
કેવો છે બધા જરૂર કમેન્ટ કરીને કહેજો. આમ જો આ કે આ
બધાને બતાવે જ છે કેવો છે એમ. લ્યો,
હારો છે ને આયુષ?
કાંઈ નહીં, સારું હાલો તો હું જોઈ દઉં, ટિકટોકના વિડીયો ગોતું ને પછી એનો વિડીયો તમને કાલે એનો વિડીયો આવશે તો પાછું જોવાનું ભૂલતા નહીં.
તો ફ્રેન્ડ મેં જો રાંધી બધું નાખ્યું છે, દાળ ભાત બનાવી નાખ્યા છે. જો
વાહ ભાઈ વાહ,
આપણે અશ્વિનને થોડુંક મોઢું આવી ગયું છે, તમે કીધું ખાલી દાળ ભાત જ બનાવવા છે. હજી રોટલીનું શાક તો પડ્યું છે, પણ મને દાળ ભાત હોય એટલે બચી જાય.
મસ્તીના બનાવ્યા છે ને, સારા બનાવ્યા ને ડાય ભાત.
પણ જોઈ લ્યો ને,
અરે વાહ, અડદના પાપડ, વાહ સુપર,
વાવ વેરી નાઈસ. દાળ ભાત લઈ લીધા છે અને ઠરવા મૂકી દીધા છે.
સારા બનાવે. મેં આને કીધું છે ડાય ઢોકળી બનાવો, બરાબર ડાય ઢોકળી ન બનાવી દીધી મારે હાટું કા.
દાળ ઢોકળી નકરી ન બનાવે, તમને ભાવે એવું જ બનાવું નકરું મારે. આપણે સમીર થઈ ગયા છે ઊભા અને અહીંયા મસ્ત મજાનું પેટ ભરાઈ ગયું છે, બહુ ડમ ડમ થઈ ગયું છે. દાળ ભાત એક નંબર હતા, બધું કૂટવાડી પણ દીધું છે.
તો મને ખાવાની બહુ મજા આવી ગયો. ના ના, એક નંબર બનાવ્યું હતું. સારું હતું એટલે આપણે વખાણ કરીએ, ન સારું હોય તો વખાણ ન કરવાના હોય, સારું હોય એટલે વખાણ કરવા પડે. હા હા, લઈ
પાણી પીવું છે તમારે? નહીં હાલે, નહીં પીવો તો
નહીં નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય સાજણ તાર.
પેલો ગ્લાસ તમારો ગીત ન ગાવો.
વાહ ભાઈ વાહ, thank you.
Welcome. બટાટું છે ને
હા હા, બહુ ઠંડુ છે. હું આ તો
છે તો કે મને આપો.
ક્યારનું ચાલુ હતું ફ્રીજ?
શરૂ જ હોય ને કન્ટિન્યુ, હાંજે જ બંધ હોય. હાલો બધા ઠંડુ પાણી પીવા.
24 કલાક ચાલુ. તો આ તું બિલના ભૂકા કરી નાખી મને એવું લાગે છે. હે
આમ તો આપણે ક્યાં ઓછું આવે છે, 3-4 હજાર, 3,000 તો આવે જ તે કા. પાણી પાણી પી લીધું છે અને રગબી લઈ લીધી હાથમાં મુખવાસની.
લાય લાય,
બધું તમારે તો પેલા જ જોતું હોય, મારે ખાવાનું હોય.
તો તે તું એક જ ખાવા આવી છો, હું ખાવા નથી. જો કેવો ઝાપટવા મળી.
આઈ આઈ
જો
આયુષ ને પણ ખાવો છે. જો
આમાં આયુષભાઈ જો કેવા બેઠા છે કા.
દાળ ભાત આમ જો કેમ ખાધા, આખો બગડ્યો.
તો એ તો ખાવા તો જોયો હો ભાઈ.
જોવે દાળ ભાત ખાધા તે
તો કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે મુખવાસ ખાઈને પછી વિડીયો કરી દઈએ એન્ડ. કેમ કે આપણે જવાનું છે, કઈ રીતે જવાનું ભૂલાઈ ગયું મારે. આપણે કઈ નથી જવાનું.
સાંજ લાવવાનું છે હો. હવે પેલા એટલે લઈ જ જવી પડે.
ક્યાં જવાનું?
ક્યાં
ક્યાં?
તમે લઈ જાવ ન્યા?
મારે તો જવું અમેરિકા, પણ પૈસા વગર કઈ જવાય એવું છે આ તો બધું.
સાચી વાત છે. હારું હાલો એન્ડ થઈ ગયો હવે, નાઈ ધોઈ નાખી.
તો એમ કરવું છે.
છેલ્લે છેલ્લે બધા ભલે વ્લોગ નાઈન બનાવતા હોય, આજ તો આપણે ટાઈમ નથી મળ્યો એટલે હવે પછી મળીશું.
હા હા, કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ પાછા કરી દેજો. ફરીથી મળીશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવ. કાલ પાછો ટિકટોકના વિડીયોનો વિડીયો આવવાનો છે, એ ભૂલતા નહીં આ જોવાનું.
જોજો
હા હે,
આખો જોજો, અમારા પેલા જૂના ફોટા આવવાના છે કા?
હા, જૂના ફોટા તે અમારા બતાવશું ને ટિકટોકના મારા પોતાના વિડીયો બતાવશું. બહુ કોમેડી છે હો, મસ્તીના. તો જોવાનું એ પણ ભૂલતા નહીં. તો સારું હાલો, તો કાલે મળીશું, ત્યાં સુધી આવજો. Tata, bye bye.